અમીરભાઈ.
હા.
આપણે કાલે તમે સોનોગ્રાફી કરાવી, બરાબર?
હા, કરાવી.
તો તમારા આગળના સીટી સ્કેનનો જે રિપોર્ટ હતો પથરીનો, એમાં કેટલી પથરીઓ હતી ટોટલ?
9 પથરી હતી.
9 કે 10 હતી?
10.
10 હતી.
10.
ને નળીની કેટલાની હતી? 11?
11 8.
11 બાય 8ની.
હા.
અત્યારની રિપોર્ટમાં હવે કેટલી પથરીઓ રહી?
એક જ રહી.
કેટલી ટોટલ નીકળી જાય?
9 નીકળી જાય.
તમને શું ફાયદો લાગ્યો આ હોમિયોપેથીક દવાથી?
જે હલતો તો બધું ચલાતું નહોતું, એ બધું સારું લાગ્યું.
એમના છે ને ઇલેક્ટ્રોલાઇટ બી ડિસ્ટર્બ હતા, એટલે બોડી એમની મુવમેન્ટ, એટલે ચક્કરને કન્ટિન્યુ રહેતા હતા.
ચક્કર બક્કર બધું મટી
બીજું ક્રિએટિન પણ 4 હતું, એ 4નું લેટેસ્ટ 2 થયું છે. આજના રિપોર્ટમાં જોઈએ છે કેવું આવે છે. આજે તમારી તબિયતમાં કેવું લાગે છે?
આજે સારું છે.
કોઈ તકલીફમાં કશું?
ના, કશું જ નહીં.
તો આવી કોઈને ઓપરેશન કરવું પડે તકલીફ વધારે હોય તો, કે મટી જાય હોમિયોપેથિક દવા થાય?
ના, મટી જાય. ના કરવું પણ મટી જાય.
ને તમારી કન્ડિશન ચલાય એવી હતી કે બિલકુલ ખરાબ હતી જરા?
ચલાતું છે. અહીંથી ઉઠીને પેશાબ કરવા જવું હોય તો મારે બે જણ પકડે તો જ જવાય, ના જાતે જવું. એ ખેતરમાં હેડવું હોય તો હેડાય.
ચલો, સરસ ફાયદો થઈ ગયો ને?
હા.